આપણું ભાવનગર એટલે સંત, શૂરવીર અને દાનવીરોની ધરતી. એવા જ એક મહાન સંતની વાત કરીશું કે જેઓ મોંઘાદાટ ફોન, કાર, લક્ઝરિયસ સેવાનો ઉપયોગ કરવાને બદલે કંતાનોના વસ્ત્રો પહેરે છે અને હંમેશા માટે મૌન ધારણ કરીને અનોખી સાધના કરે છે. આપણે જેની વાત કરી રહ્યા છીએ તેનું નામ છે સંત શ્રી કાળુ બાપુ. કાળુબાપુના આશ્રમની વાત કરવામાં આવે તો કાળુબાપુનો આશ્રમ ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના હડમતિયા ગામે આવેલો છે. આ આશ્રમમાં હંમેશા અન્નક્ષેત્ર ચાલે છે અને બગદાણા ધામની જેમ જ અહીં પણ પ્રસાદીમાં જમવાનું અને ચા મળી રહે છે. અહીંનું પરિસર પણ ઘણું વિશાળ છે. કાળુબાપુના આશીર્વાદથી હજારો દીકરીઓના લગ્ન થયેલા છે, કારણ કે બાપુ દર વર્ષે ગામે ગામે સમૂહ લગ્નનું આયોજન કરે છે અને સાથે સાથે અન્ય ઘણી બધી સેવાકીય કાર્યો પણ કરે છે. ખરેખર સૌરાષ્ટ્રની ધરાને ધન્ય છે અને સાથે સાથે બાપુને પણ સત સત નમન છે.
કાયમ રે.